હા, જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ.
જય ગુરુદેવ.
હવે બાપુ એક તમે સત્સંગમાં કહો છો નામ રૂપ ગુણ મીથ્યા ચોથુ પદ અવિનાશી, એના વિશે થોડુંક સમજાવો.
હા હા, નામ રૂપ ગુણ મીથ્યા ચોથુ પદ અવિનાશી.
હા
સારું સારું સારું, એ ભલે ભલે, ધ્યાનથી સાંભળજો, બરાબર?
હા હા.
હવે આ તમે પ્રશ્ન કર્યો નામ રૂપ ગુણને મિથ્યા ચોથું પદ અવિનાશી, હે તો ચોથા પદ અવિનાશી સુધી કેવી રીતે જવાય છે, બરાબર? અહીંયા બહુ દેકારો છે એટલા માટે હું સત્સંગ કરી નથી શકતો મિત્ર. આજે હું એવી જગ્યાએ ફસાઈ ગયો છું કે અહીંયા કોઈ મારી વાત ચાલતી નથી, બરાબર? એટલે પછી શું છે કે હવે દેકારાવાળો સત્સંગ થાય તો લોકોને કાંઈ સાંભળવાની મજા ન આવે, તમને મજા ન આવે, પ્રશ્નનો ઉત્તર એ તમને બરાબર વ્યવસ્થિત સમજાય નહીં, છતાંય સાંભળો, બરાબર? હવે તમે પૂછ્યું કે નામ રૂપ ગુણ મિથ્યા ચોથું પદ અવિનાશી, બરાબર? આ આગળના ઓડિયોમાં હું બોલ્યો છું કે હું નિરાતમાં છું, નિરાત ધારામાં છું, એટલે તમે મને આ પ્રશ્ન કર્યો છે, એ તો પાકું થઈ ગયું, બરાબર? તમે આગળનો ઓડિયો સાંભળ્યો છે. તો હવે નામ રૂપ ગુણને મિથ્યા ચોથું પદ અવિનાશી અને ચોથા પદ અવિનાશી સુધી કેવી રીતે જવાય છે, બરાબર? તો નામ એટલે શું? હવે તમારું નામ શું છે? માનો કે તમારું નામ વિજયભાઈ છે, બરાબર? અને વિજયભાઈ જ નામ છે તમારું, લગભગ મને ખ્યાલ છે. હવે માનો કે તમારું નામ વિજયભાઈ છે, બરાબર? હવે વિજયભાઈ એ 52 અક્ષરી તમારા શરીરનું નામ છે, બરાબર? અને તમારું રૂપ જેમ કે તમારો ડબલ બોડી બાંધો છે, બરાબર? ઊંચાઈ તમારી 6 ફૂટ છે, બરાબર? અને તમારો એકદમ વ્હાઇટ રંગ છે, બરાબર? લગભગ મેં તમને જોયેલા છે એટલા માટે તમને કહું છું, બરાબર? અને આ નામ અને રૂપ અને ગુણ મિથ્યા ચોથું પદ અવિનાશી, બરાબર? હવે તમારા શરીરનું નામ વિજયભાઈ છે. તમને કોઈ ગમે એટલા અપશબ્દો બોલે, માન આપે, અપમાન આપે, ગમે એટલી તમારી અપકીર્તિ કરે, તમારી ઈર્ષા કરે, તમારી નિંદા કરે, તમારું નામ લઈને તમને ફાવે એમ બોલે, છતાં પણ તમને ક્રોધ ન આવવો પડે, છતાં પણ તમે એને વળતો જવાબ આપો નહીં. તમારા વિરોધીઓને ફાવે એટલા વિરોધીઓ વિરોધી કરતા રહે, છતાં પણ તમે એને એક શબ્દ પણ બોલો નહીં અને તમે ચૂપચાપ બધું સાંભળ્યા રાખો, કારણ બરાબર? તો સમજવું કે તમે તમારા દેહધારી વિજયભાઈ નામને તમે વટી ગયા છો, તમે વિજયભાઈ નામને બાદ કરી નાખ્યું છે અને તમે મિથ્યા કરી નાખ્યું છે એવું સમજી લેવું. જો તમને કોઈના 52 અક્ષરી શબ્દો અસર કરે, કોઈ તમને અપશબ્દ બોલે કે તમારી ઈર્ષા કરે, નિંદા કરે અને તમે તેને સામા 4-5 વેણ સંભળાવો તો સમજી લેજો કે 52 અક્ષરી શબ્દોને તમે જીતી શક્યા નથી. હજી તમે 52 અક્ષરી શબ્દોમાં મથો છો, એને તમે મિથ્યા કરીને કાઢ્યા નથી. આ સાબિત થાય, બરાબર? પછી રૂપ. રૂપ એટલે કે તમારું જેમ કે 6 ફૂટ લંબાઈ છે, ડબલ બોડી તમારો બાંધો છે, બરાબર? વ્હાઇટ તમારો રંગ છે. હવે તમારા શરીરને જોઈને કોઈ એમ કહે કે જો આવ્યો આ ફલાણો ઢીકણો લોકડો જાત જાતનું કહીને તમારા શરીરને જોઈને તમારું નામ લીધા વગર તમને બોલે, તમારા શરીરને જોઈને, બરાબર? ગમે એવું, છતાં પણ તમે એને કાંઈ પણ ન કહો તમે ચૂપચાપ સાંભળો, કારણ બરાબર, તમે વળતો જવાબ પણ ન આપો, વળતો પ્રહાર પણ ન કરો, તો સમજવાનું કે તમે તમારા રૂપને પણ મિથ્યા કર્યું છે. તમે એકદમ વ્હાઇટ છો છતાં પણ તમને કોઈ એમ કે કાળો કબૂતરો, કાળો કબૂતરો, છતાં પણ તમને કાંઈ અસર ન થવું પડે. કાં તમને કોઈ એમ કે ધોરો બગલો, ધોરો બગલો, ધોરો બગલો મનનો મેલો હે અને તનનો ધોરો, છતાંય પણ તમને અસર થવી પડે નહીં. તો તમારે સમજી લેવાનું કે તમે 52 અક્ષરી શરીર નામને મિથ્યા કરીને કાઢી નાખ્યું છે અને તમારા રૂપને, શરીરના રૂપને પણ મિથ્યા કરીને કાઢી નાખ્યું છે, બરાબર. પછી હવે સત્વ રજોગુણ, તમોગુણ, સત્યગુણ, આ ત્રણ ગુણ મિથ્યા કરીને જાણો. હવે તમને કોઈ બોલે અને તમે ક્રોધાવેશમાં આવી જાઓ, તમોગુણ તમારી અંદર આવી જાય, તો માનવું કે તમે તમોગુણમાં છો, તમે હજી ગુણોથી ઉપર થયા નથી. તમે ક્રોધમાં આવી જાઓ કોઈ કાંઈ બોલે તો. પછી રજોગુણમાં આવી જાઓ, આડેધડ તમને કદાચ કામા અગ્નિ પ્રગટ થવા લાગે, તો માનવું કે તમે હજી રજોગુણને જીત્યા નથી, બરાબર. આડેધડની વાત છો, તો તમે હજી જીત્યા નથી. અને તમે સત્વગુણમાં હોય અને સત્વગુણની અંદર રહેવા છતાં જો તમારી અંદર જ્ઞાનનો અહંકાર આવ્યો કે હું સર્વશ્રેષ્ઠ જ્ઞાની સૌ, હું જ મોટો મોટો ગુરુ સૌ, હું જ મોટો સમર્થ છું, હું જ છું, હું જ કરતા છું, મારું જ જ્ઞાન બધાયથી ઊંચું, બીજા બધાને તમે પછાડવાનો પ્રયત્ન કરતા હોય કે બીજા બધાયનું ખોટું, બરાબર, તો સમજી લેજો કે સત્વગુણની અંદર રહેવા છતાં એ જ્ઞાનનો તમને અહંકાર આવી ગયો છે. તો એ જ્ઞાનનો જો તમને અહંકાર આવી જાય તો તમારું એ જ્ઞાન જહેર બની જાય, બરાબર. પણ જો એ તમારા જ્ઞાનનો તમને અહંકાર ન આવે, ભલે તમને આત્મ પરમાત્મ શબ્દનું જ્ઞાન થઈ જાય, છતાં પણ તમારી અંદર અહંકાર ન આવે, તો સમજવું કે તમે સત્વગુણથી પણ ઉપર થઈ ગયા છો. સત્વગુણમાં જો રહેતા હોય અને તમને અહંકાર આવી જાય જ્ઞાનનો, જો કે આત્મ પરમાત્મ શબ્દને જાણી લે ત્યાં તો પછી અહંકાર રહેતો જ નથી, બરાબર. પણ તમે સત્વગુણની લાઇનમાંથી ચાલતા હોય, થોડું ઘણું તમારી પાસે જ્ઞાન આવી ગયું હોય ને એ જ્ઞાનનો જો તમને અહંકાર આવી જાય તો સત્વગુણથી પણ તમે હજી ઉપર થયા નથી, તમે ત્રણ ગુણની અંદર છો, બરાબર. પછી સત્વગુણની અંદર ઉપર, સત્વગુણની અંદર રહીને તમે ભક્તિ ભજન કરો અને રજોગુણ, તમોગુણ, સત્યગુણ ત્રણે ત્રણ ગુણને તમે બાદ કરી નાખો, બરાબર, તો તમે ચોથા પદ અવિનાશી સુધી પહોંચી શકો. હવે ચોથું પદ જે અવિનાશી છે એને આત્મપદ કહેવામાં આવે છે. આત્મા જે છે ને એ આ 52 અક્ષરી નામમાં નથી, શરીરમાં નથી, શરીરથી ન જણાય, 52 અક્ષરી શબ્દોથી ન જણાય, રજોગુણ તમોગુણ સત્યગુણથી ન જણાય, એ ગુણાતીત છે. ચોથું પદ અવિનાશી, એને જ આત્મપદ કહેવામાં આવે છે અને એ આત્મા જ આખા શરીરને ચલાવી રહ્યું છે, બરાબર? હવે તો આ જ રીતે સમજવાનું છે કે હવે ચોથા પદ અવિનાશી સુધી કઈ રીતે પહોંચવું. નક્કી કરી લ્યો કે હું 52 અક્ષરી શરીરધારી મારું નામ નથી, હું 52 અક્ષરમાં નથી, હું શરીર નથી, હું ચોથું પદ અવિનાશી આત્મતત્વ છું. હવે જ્યારે તમને આત્મતત્વ છું એવું નક્કી થઈ જાય એટલે સુખ આવે તોય ભલે, દુઃખ આવે તોય ભલે, કોઈ માન આપે તોય ભલે, અપમાન આપે તોય ભલે, રાગ દ્વેષથી ઉપર થઈ જાઓ, માન અપમાનથી ઉપર થઈ જાઓ, સુખ દુઃખથી ઉપર થઈ જાઓ, નર નારીથી પણ ઉપર થઈ જાઓ, દેહા આકારથી પણ ઉપર થઈ જાઓ, ત્યારે સમજવાનું કે હવે તમે ચોથા પદ અવિનાશીને પ્રાપ્ત કર્યું છે. હવે ચોથા પદ અવિનાશી સુધી પહોંચવા માટે હું ઘણા ઓડિયોમાં બોલું છું કે શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે એની અંદર તમારું મન સ્થિર કરો. મન ત્યાં સ્થિર થઈ જાય, કોઈ મંત્ર જપવાનો નથી, માત્ર શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર ચાલતા સોહમ શબ્દ ઉપર ધ્યાન ધરવાનું છે. એ શબ્દને સાંભળવાનો પ્રયત્ન કરવાનો છે. બહારથી જે આપણે ખેંચીએ છીએ વાયુને એમાં સો શબ્દ ઉઠે છે અને અંદરથી બહાર કાઢીએ એમાં હમ શબ્દ ઉઠે છે. આ સોહમ શબ્દ જ્યારે તમને ક્લિયર સાંભળવા મળે અને તમે સાંભળી શકો ત્યારે સમજવાનું કે તમારી જે ચિત્તરૂપી સુરતા છે ધીરે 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 સોહમ શબ્દની અંદર લાગી ગઈ છે, બરાબર? પછી સંપૂર્ણ રીતે તમારી ચિત્તરૂપી સુરતા સોહમ શબ્દની અંદર લાગી જાય એટલે ચિત્તની પાછળ અવચેતન મન પણ હોઈ જાય, બુદ્ધિ પણ હોઈ જાય, અહંકાર પણ હોઈ જાય, ચેતન મન પણ હોઈ જાય અને આ માયા પણ હોઈ જાય. તમે સોહમ સ્વરૂપ બની જાઓ. પછી એ સોહમ શબ્દ જે છે એ પ્રાણ અને અપાન બંને વાયુ સાથે મળતા એ ઉપર તરફ ચડે છે. ડાબી જમણી નાડી સમાન માત્રામાં ચાલવા લાગે અને સુષુમ્નાનું દ્વાર ખોલે અને તમે સુષુમ્નાના માર્ગે બંકનાળમાં થઈ દસમા દ્વારને ખોલીને બ્રહ્મ સ્વરૂપી આ પ્રકાશી પ્રકાશરૂપી જ્ઞાન હી જ્ઞાન સ્વરૂપી આત્માને તમે પ્રાપ્ત કરો પ્રકાશ સ્વરૂપી. પછી તમે દેહથી વિદેહ થાવ, રંધ્રમાંથી બહાર નીકળી અને સર્વત્ર તમને સોમ શબ્દ સંભળાય અથવા તો તમને પ્રકાશી પ્રકાશ લાગે અથવા તો ઓમકારનો જ તમે નાદ સાંભળો ત્યારે તમે પહોંચ્યા કહેવાય કે હવે હું ચોથા પદ અવિનાશીને મેં પ્રાપ્ત કર્યું છે. બાકી નામ રૂપ ગુણ મિથ્યા ચોથું પદ અવિનાશી આવું બોલવાથી કાંઈ ન થાય. સ્ટેપ બાય સ્ટેપ એ લેવલે ચાલવું પડે છે. એ લેવલે પહોંચી જાય, આત્મ અવસ્થા ચોથા પદમાં પહોંચી જાય ત્યારે સમજવાનું કે હવે નામ રૂપ ગુણ મિથ્યા થઈ ગયું, ચોથા પદ અવિનાશીને પ્રાપ્ત કરી ચૂક્યું. પણ અત્યારે નામ લઈને કોઈ કાંઈક બોલે તો એને ક્રોધ આવી જાય છે, તો એ હજી નામમાં છે. શરીર સામું જોઈને કાંઈ બોલે, બરાબર, તો એ હજી શરીરમાં છે. રજોગુણ તમોગુણ સત્યમાં જો કામાગ્નિ પ્રગટ થતી હોય, બરાબર, સત્વગુણની અંદર જ્ઞાનનો અહંકાર આવતો હોય, ક્રોધ આવતો હોય, તો સમજી લેવું હજી ત્રિગુણી માયામય રમણ કરે છે, ચોથા પદ અવિનાશીને પ્રાપ્ત નથી કરી ચૂક્યા. તો આ બોલવું સહેલું છે કે નામ રૂપ ગુણ મિથ્યા ચોથું પદ અવિનાશી, પણ ચોથા પદ અવિનાશીને પ્રાપ્ત કરનારો કરોડોમાં કોક વિરલો હોય છે અને ચોથા પદ અવિનાશી આત્મ તત્વને પ્રાપ્ત કરી લે છે, આત્મ અવસ્થાને પ્રાપ્ત કરી લે છે, પછી પરમાત્મ અવસ્થા તરફ એની યાત્રા આગળ વધે છે, બરાબર? આ છે સંપૂર્ણપણે મુક્તિ મોક્ષનો માર્ગ.
બરાબર? તો હવે આશા રાખું તમારા પ્રત્યે કે તમને સમજાઈ ગયું હશે, તમે કાંઈ ન બોલશો. સત્ય સનાતન ધર્મની જય.